dhoran છ સ્વ અધ્યયન પોથી ભાગ પાંચ, તેમાં ગણિત વિષય જોઈએ. પાના નંબર ચોર્યાસી, પ્રકરણ અગિયાર, બીજ ગણિત. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, એક દિવાસળીની પેટીમાં પચાસ દિવાસળી સમાય તો એન દિવાસળીની પેટીમાં કેટલી દિવાસળી સમાઈ શકે? દિવાસળીની સંખ્યા પચાસ છે અને પેટી કેટલી છે? એન. તો પચાસ ગુણ્યા એન કરીએ તેટલી દિવાસળી સમાઈ શકે. તેથી જવાબ આવશે બી, પચાસ એન. બીજો પ્રશ્ન, અમૂલ્યાની હાલની ઉંમર એક્સ વર્ષ છે તો પાંચ વર્ષ પહેલાંની ઉંમર ખાલી જગ્યા થાય. અત્યારે ઉંમર એક્સ વર્ષ છે અને પાંચ વર્ષ પહેલાં પહેલાં કહ્યું છે, તેથી આપણે બાદબાકી કરવી પડે. તો પાંચ વર્ષ પહેલાંની ઉંમર મળશે એક્સ ઓછા પાંચ વર્ષ. તેથી જવાબ મળશે સી, એક્સ ઓછા પાંચ વર્ષ. ત્રીજો પ્રશ્ન, ચલ એટલે જુદી જુદી કિંમત ધારણ કરી શકે તેને ચલ કહેવાય. તેથી જવાબ આવશે એ. ચોથો પ્રશ્ન, દસ ઓછા એક્સ એટલે દસને ચાર વખત બાદ કરવા? ના. એક્સને દસ વખત બાદ કરવા? ના. એક્સમાંથી દસ બાદ કરવા? ના. દસમાંથી એક્સને બાદ કરવા. તેથી જવાબ આવશે સી, દસમાંથી એક્સને બાદ કરવા. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પાંચમો પ્રશ્ન, ડબલ્યુ અઠવાડિયામાં દિવસોની સંખ્યા ખાલી જગ્યા થાય. અઠવાડિયાની સંખ્યા ડબલ્યુ છે, પણ અઠવાડિયાના દિવસો કેટલા હોય? તો આપણને ખબર છે અઠવાડિયાના દિવસો સાત હોય. તેથી સાત ગુણ્યા ડબલ્યુ એ આપણો જવાબ આવે. તેથી ખાલી જગ્યામાં લખશું સાત ડબલ્યુ. છઠ્ઠો પ્રશ્ન, એક્સ મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. સૌથી પહેલાં વિચારીએ મીટર અને સેન્ટીમીટર વચ્ચેનો સંબંધ શું છે? એક મીટર એટલે સો સેન્ટીમીટર.
તો એક્સ મીટર એટલે સો અને એક્સનો ગુણાકાર કરવાનો, તેથી જવાબ આવશે એક્સ મીટર બરાબર સો એક્સ સેન્ટીમીટર. સાતમો પ્રશ્ન, જો હું સો રૂપિયામાંથી એફ રૂપિયા ખર્ચ કરું છું તો મારી પાસે ખાલી જગ્યા રૂપિયા બાકી રહે. મારી પાસે રૂપિયા કેટલા હતા? સો. એમાંથી મેં ખર્ચો કેટલો કર્યો? એફ જેટલો. જે ખર્ચ કર્યો હોય તેની આપણે બાદબાકી કરવી પડે, તેથી સોમાંથી આપણે એફ બાદ કરવા પડે. તેથી જવાબ આવશે સો ઓછા એફ રૂપિયા બાકી રહેશે. આઠમો પ્રશ્ન, જો રમણદીપની હાલની ઉંમર એન વર્ષ છે તો તેની સાત વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય. હાલની ઉંમર કેટલી છે? એન, એટલે કે અત્યારની ઉંમર એન છે અને સાત વર્ષ પછી, પહેલાં કીધું હોય તો બાદબાકી કરવાની હોય, પછી કહ્યું હોય તો સરવાળો કરવાનો હોય. તેથી એન વત્તા સાત લખી શકીએ, તો ખાલી જગ્યામાં આવશે એન વત્તા સાત. પ્રશ્ન ત્રણ, નીચેની દરેકની અભિવ્યક્તિ આપો. નવમો પ્રશ્ન, પર્વ દિવાસળીની મદદથી અંગ્રેજી મૂળાક્ષર સી, ડી અને વી બનાવે છે. તે માટે તે દિવાસળીઓ નીચે મુજબ ગોઠવે છે અને આપણે જે પ્રશ્નો પૂછ્યા છે તેના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, સી બનાવવા માટે દિવાસળી આવી રીતે ગોઠવે છે, તો આવા ચાર સી બનાવવા કેટલી દિવાસળી જોઈએ? હવે જોઈએ આપણે એક સી બનાવવો હોય તો કેટલી દિવાસળી જોઈએ છે? એક, બે અને ત્રણ. તો સી બનાવવા માટે દિવાસળી જોઈએ છે ત્રણ અને બનાવવાનું શું છે? ચાર સી, એટલે ચાર અને સીની જગ્યાએ લખીએ ત્રણ, તો ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર. તેથી સી બનાવવા માટે કુલ બાવીસ દિવાસળી જોઈશે. બી ડબલ્યુ બનાવવા માટે આવી ગોઠવણી કરે છે, તો આવા દસ ડી લખ્યું છે પણ હકીકતમાં ડબલ્યુ આવે. ડબલ્યુ બનાવવા કેટલી દિવાસળી જોઈએ? સૌથી પહેલાં આપણે દિવાસળીની સંખ્યા જોઈએ, એક, બે, ત્રણ ને ચાર. ડબલ્યુ બનાવવા માટે ચાર દિવાસળી જોઈએ છે.
કેટલા બનાવવાના છે? દસ ડબલ્યુ. તો દસ ગુણ્યા ચાર કેટલા મળે? ચાલીસ. તેથી ચાલીસ દિવાસળી જોઈએ. સી, વી બનાવવા માટે આવી રીતે ગોઠવણી કરે છે, તો સો વી બનાવવાના છે, તો કેટલી દિવાસળી જોઈએ? વી બનાવવા માટે દિવાસળી જોઈએ બે. એવા સો વખત વી બનાવવાના છે, તો સો ગુણ્યા બે બસો. તેથી બસો દિવાસળી જોઈએ. પ્રશ્ન ચાર, સૂચના મુજબ કરો. દસમો પ્રશ્ન, એક બોક્સમાં વીસ પેંડા મૂકેલા છે, તો પેંડાની કુલ સંખ્યા અને બોક્સની સંખ્યા કેવી રીતે લખશો? એકદમ સરળ છે. હવે પેંડા કેટલા છે? વીસ. અને બોક્સ માટે આપણને આપેલું છે બી. તો બોક્સની સંખ્યા બી, બોક્સમાં મૂકેલા પેંડા વીસ, આ બંનેનો ગુણાકાર કરીએ તો વીસ બી. આ આપણો જવાબ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન જોઈએ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, સનીની હાલની ઉંમર એ વર્ષ છે, તેની પંદર વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા. અત્યારે ઉંમર છે એ વર્ષ અને પંદર વર્ષ પછી કહ્યું છે, તેથી સરવાળો કરવો પડે. તેથી જવાબ આવશે એ વત્તા પંદર. તેથી ઓપ્શન આવશે ડી, એ વત્તા પંદર. પ્રશ્ન બે, પ્રશ્ન નંબર છ થી આઠમાં સૂચના મુજબ કરો. બીજો પ્રશ્ન, સ્કાઉટના તાલીમાર્થીઓ પરેડમાં કૂચ કરે છે. દરેક હારમાં ત્રણ તાલીમાર્થીઓ છે. આપેલ તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ થશે? આપણને કહ્યું છે હારની સંખ્યા માટે એન વાપરો. હારની સંખ્યા બરાબર એન. એક હારમાં કેટલા તાલીમાર્થી છે? ત્રણ. તેથી દરેક હારમાં તાલીમાર્થીઓની સંખ્યા ત્રણ થાય. એન અને ત્રણનો ગુણાકાર કરીએ તો ત્રણ એન. આ નિયમ લાગુ પડશે. પ્રશ્ન ત્રણ, મહેશ એ સુરેશનો નાનો ભાઈ છે. મહેશ ચાર વર્ષ નાનો છે. મહેશની ઉંમરના આધારે સુરેશની ઉંમર તમે કેવી રીતે લખી શકશો? આપણને કહ્યું છે મહેશની ઉંમર વાય વર્ષ છે. જે આપણને આપ્યું છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ તો મહેશની ઉંમર બરાબર વાય.
હવે મહેશ છે એ ચાર વર્ષ નાનો છે, એનો અર્થ એવો કે સુરેશ છે એ ચાર વર્ષ મોટો છે. તેથી મહેશની જે ઉંમર છે તેમાં આપણે ચાર ઉમેરવા પડે. તેથી જવાબ મળશે વાય વત્તા ચાર. ચોથો પ્રશ્ન, એક પક્ષી એક મિનિટમાં બે કિલોમીટર ઉડે છે. જો તે અમુક મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી શકશે તે તમે કહી શકશો? ઉડવાના સમય માટે ટીનો ઉપયોગ કરો. ઉડવાનો સમય આપણને આપી દીધેલો છે, ઉડવાનો સમય બરાબર ટી. હવે એવું કહે છે એક મિનિટમાં બે કિલોમીટર ઉડે છે, એનો અર્થ એવો કે એક મિનિટમાં કાપેલું અંતર બરાબર બે. તો શું કરવાનું? બે અને ટીનો ગુણાકાર કરવાનો. તેથી જવાબ આવશે બે ગુણ્યા ટી. પ્રશ્ન પાંચ, મોટા ટોપલામાં ઘણા બધા કેળા હતા. તેમાંથી કેટલાક કેળા બાળકોને આપ્યા પછી ત્રણ કેળા બાકી રહ્યા. જો વહેંચેલ કેળાની સંખ્યા બી હોય તો ટોપલામાં કુલ કેટલા કેળા હશે? વહેંચાયેલા કેળા કેટલા છે? બી. બાકી રહેલા કેળા કેટલા છે? ત્રણ. જેટલા વહેંચાઈ ગયા છે એની સંખ્યા હારે કાંઈ લેવા દેવા નથી, કારણ કે આપણને વહેંચેલા કેળા બી જેટલા છે આપી દીધું છે અને બાકી કેટલા રહ્યા છે? ત્રણ. આપણે તો ટોપલામાં કુલ કેટલા કેળા છે તે કહેવાનું છે, તો વહેંચાઈ ગયેલા કેળા સિવાયના જે ત્રણ બાકી રહ્યા એ, તેથી બી વત્તા ત્રણ. બી જેટલા કેળા વેચાઈ ગયા છે અને બાકી રહેલા કેળા છે એ ટોપલામાં હજી છે, તેથી ટોપલામાં જે વેચાયા છે અને બાકી રહ્યા છે એ બંનેના સરવાળા જેટલા કેળા હશે. તેથી જવાબ આવશે કુલ કેળા બી વત્તા ત્રણ.